આજરોજ શ્રી માધ્યમિક શાળા સુલતાનપુર ખાતે આઝાદી કા અમૃત મહોત્સવના નેજા હેઠળ હરઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરેલું હતું જેની અંદર બાળકોને રાષ્ટ્રધ્વજને જે ગરીમાં જળવાય તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તે સિવાય ગામમાંથી બાળકો દ્વારા સરસ મજાની રેલીનું આયોજન કરવામાં આવેલ હતું સાથે સમગ્ર સ્ટાફનો પણ સારો સહયોગ હતો એ સિવાય ગ્રામજનોએ પણ બહોળી માત્રામાં એકત્રિત થયા હતા રેલીનું આયોજન મુખ્ય માર્ગો ઉપરથી થઈ અને પોલીસ સ્ટેશનમાં ગયા હતા ત્યાંથી પોલીસ સ્ટાફનો પણ સારો એવો સહયોગ મળ્યો હતો ત્યારબાદ અંતે ફરીથી માધ્યમિક શાળાના પટ્ટાંગણમાં આવી અને કાર્યક્રમને સફળપૂર્વક પૂરો કરવામાં આવ્યો હતો આજ રોજ શ્રી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પંદરમી ઓગસ્ટ કાર્યક્રમ અંતર્ગત સુલતાનપુરમાં હર ઘર તિરંગાની રેલી કાઢવામાં આવી હતી તેમાં ગામના અગ્રગણ્યો અગ્રગણીઓ લોકો અને ગામના નિવાસીઓ તથા શાળાના શિક્ષકગણ અને સ્ટાફે ભાગ લીધેલો હતો અને હાલમાં પોલીસ સ્ટેશનની મુલાકાત લીધેલી છે અને આ કાર્યક્રમનો સમાપન શાળાના પટાંગણ પટાંગણમાં કરવામાં આવશે અમારી શાળા શ્રી માધ્યમિક શાળામાંથી પંદરમો ઓગસ્ટ હર ઘર તિરંગાની રેલી કાઢવામાં આવી હતી તેમજ અમે અમારી શાળામાંથી મુખ્ય રસ્તા ઉપર અમે રેલી કાઢી અને અમારા કાર્યક્રમમાં શ્રી પોલીસ સ્ટાફ ગણ અમારા શાળાનો સ્ટાફ ગણ આચાર્ય શિક્ષકો તેમજ વાલીઓ એ પણ જોડાયા હતા અને કાર્યક્રમ ને સફળ બનાવ્યો